આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને આજે કેમ પગે પડ્યું તેની વિગતે વાતચીત કરીએ. વિસાવદરમાં ખોટી FIR મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા હરેશભાઈ સાવલિયા, રવિભાઈ ડોબરિયા અને ભદ્રેશભાઈ બાબરિયાને વાજતે ગાજતે પોલીસ સ્ટેશન લઈ જઈ અને પોતાની ધરપકડ કરાવી હતી. આ દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ તેમની સાથે હાજર રહ્યા હતા અને ઘૂંટણીએ બેસીને મહિલા પોલીસ અધિકારીને સવાલ કર્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સાથે મોટી સંખ્યામાં ખેડૂતો અને સમર્થકો પણ પોતાની હાજરી આપી હતી. આ સમગ્ર મામલા વિશે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે તેમણે જણાવ્યું હતું કે 8-9 દિવસ પહેલાં અલગ અલગ ગામના કેટલાક ખેડૂતો તરફથી એવી ફરિયાદ મળી હતી કે વિસાવદરના ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં ખેડૂતોને ડરાવી ધમકાવી પૈસા માગવામાં આવે છે, પૈસા ના આપો તો માલ રિજેક્ટ કરવામાં આવે છે. ગોપાલ ઇટાલિયા સૌથી પહેલાં ફરિયાદ 18 તારીખે વિસાવદરના પ્રાંત અધિકારીને ફોન કરીને રજૂઆત કરી હતી કે ખેડૂતો દ્વારા આવી વિગતો મળે છે, એટલે પ્રાંત અધિકારી એમણે કીધું કે હું કરું છું. ત્યારબાદ ગોપાલ ઇટાલિયા નિવાસી અધિકારી કલેક્ટરને ફોન કર્યો હતો, એમણે બી 18 તારીખે કહ્યું કે હું જોઉં છું. ફરીથી 22 તારીખે નિવાસી કલેક્ટરને ફોન કર્યો હતો, ફરીથી એ જ જવાબ મળ્યો હતો. ત્યારબાદ રાજુભાઈ બોરખતરિયા અને હરેશભાઈ સાવલિયાએ પણ નિવાસી કલેક્ટર અધિકારીને ફોન કર્યા હતા. ખેતીવાડી અધિકારીને પણ 3 ફોન કર્યા હતા. ટેકાના ભાવની ખરીદી કરતી ઇન્ડી એગ્રો નામની કંપનીના સીઈઓને પણ ફોન કર્યો અને તેમને જાણ કરી કે તમારી કંપનીના માણસો ખેડૂતો સાથે ગુંડાગર્દી અને દાદાગીરી કરે છે. ત્યારબાદ હરેશભાઈ અને રાજુભાઈએ પણ ખેતીવાડી અધિકારીને ફોન કર્યા હતા. 18 તારીખથી લઈને 22 તારીખ સુધી ગોપાલભાઈ, રાજુભાઈ અને હરીશભાઈ 3 અલગ અલગ અધિકારીઓને આ બાબતે ધ્યાન દોરતા રહ્યા હતા, પરંતુ તેનું કશું પરિણામ આવ્યું નહીં. 24 તારીખે સાંજે ગોપાલ ઇટાલિયાએ લેખિત ફરિયાદ આપી. ફરિયાદમાં લખ્યું હતું, નાનુભાઈ લાખાણી અને તેમના માણસો ખેડૂતોને ધમકાવે છે અને દાદાગીરી કરે છે. 24 તારીખે ફરિયાદ આપી, આ દિવસ સુધી વિસાવદર પોલીસે કોઈ પગલાં લીધા નથી. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વધુમાં જણાવ્યું હતું, ગઈકાલ ખરીદી કેન્દ્ર પર ટેકાના ભાવના પૈસા માંગવાની ઘટના સામે આવી હતી. ત્યારબાદ કોઈ ખેડૂતે આમ આદમી પાર્ટીની રજૂઆત કરી હતી કે અમારી પાસે બી બળજબરી પૈસા માગે છે, અમને મદદ કરો. મદદ કરવા માટે અમારે કેટલાક કાર્યકર્તા ત્યાં પહોંચ્યા તો કે પોલીસે અમારી ટીમના હરેશભાઈ સાવલિયા, રવિભાઈ ડોબરિયા અને ભદ્રેશભાઈ બાબરિયા પર છેડતીનો ગુનો દાખલ કર્યો હતો. વિસાવદરના ખરીદી કેન્દ્ર પર કામ કરતી મહિલાઓની છેડતી કરવામાં આવી તેવો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યાં છેડતી કરવા કોઈ ગયું જ નથી. મૂળ મુદ્દો એ છે કે બોટાદમાં ખેડૂતો સાથે કરદો થયો ત્યારે રજૂઆત કરવા ગયેલા રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય, તેમની સામે FIR નોંધીને જેલમાં ધકેલવામાં આવ્યા હતા. વિસાવદરમાં પણ ખેડૂતો સાથે કોઈ બળજબરી કરે એની ફરિયાદ ગોપાલ ઇટાલિયા કરે તો બળજબરી કરનાર પર નહીં, પરંતુ બળજબરીની વિરુદ્ધ લડનાર હરેશભાઈ, રવિભાઈ અને ભદ્રેશભાઈ પર છેડતીની ફરિયાદ દાખલ કરવામાં આવી. મેં પણ ફરિયાદ આપી અને વિડીયો પણ આપ્યો, પરંતુ મેડમ માનવા માટે તૈયાર નથી. મોઢેથી બોલશે નહીં કે ભાજપના એ લોકો છે, પરંતુ ગુજરાતમાં જે લોકો ખેડૂતો માટે લડે છે તેને ભાજપ પકડી પકડીને જેલમાં પૂરી દે છે. કોઈની પર 307 તો હરેશભાઈ પર એટ્રોસિટીની કલમ લગાડવામાં આવી છે. આ તો એટ્રોસિટીની કલમનો ભયંકર દુરુપયોગ કરવામાં આવે. સમાજમાં ગરીબ અને વંચિત માણસને રક્ષણ મળે તે માટે એટ્રોસિટીનો કાયદો બનાવવામાં આવે છે. જો તમને અમારી આ ચેનલ પસંદ આવે તો તમે એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો તમે અમારા અહેવાલને ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજના ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ પર જોયો તો ઇન્સ્ટાગ્રામ પેજને તમે અમારા ફોલો કરો.